તમામ ભાઈ સારા મિત્રો, કેમ છે તમે? મજામાં? પણ મજામાં છે. તો જોઈએ કે મિત્રો, અત્યારમાં વાગ્યા સવારના 6:30 થઈ ગયા છે અને હું અહીં દુકાને બેઠો છું. મારા પપ્પા ગયા છે ભાડે, તો દુકાન ખોલવાનો વારો આપણો હતો. તે અત્યારે આપણે દુકાન ખોલીને બેઠા છીએ. બહાર જોઈ શકો છો, તાપણું ચાલુ કરી દીધું છે. તો કાંઈ મિત્રો, અત્યારે ઘડીક બેઠા છે, ભાઈ બધા આવે પછી તમને બધાની ઇન્ટ્રો કરાવું. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. પપ્પા જતા ભાડે, તો ટીમી તે આપણે કઈ દુકાન હતો તો આપણે કઈ નવરે મળી નથી, તો નવરા છે છે. તો હવે આપણે જોઈએ તો અહીં ભાઈ રોનિયો બેઠો છે અહીં બાજુ, અહીં ભાઈ ગવો છે, અહીં ભાઈ સચિનભાઈ સુરત થયા છે, એ બેઠા છે. અને સચિનભાઈ માંડવો છે, તો આપણે જવાનું છે માંડવો જોવા. તો તમને બતાવો, હાલો માંડવો. તો સીધા ત્યાં જઈને મળે. કા સચિનભાઈ, તમારો માંડવો છે ને? હાલો, સચિનભાઈ માંડવો છે.
રાખો વિશ્વાસ, માનું વેણ ફળી જાય. માના ભરોસે આખી જિંદગી તરી જાય.
મિત્રો, જોઈ શકો છો આપણે માંડવા વી હતા અને આપણે ભાઈ દૂધ ઘટે છે તે જઈશું હું, ભગવાન, ગતો તઈને દૂધ લેવા દામનગર. તો કાંઈ નહીં, જોઈએ શકો છો અહીં પાછળ ભાઈ ભગવાન ગતો છે આપણી હારે. તો હાલો આપણે પેલા દામનગર જઈને દૂધ લઈ આવીને સીધા અહીંયા દામનગર મળીએ. આપણે ગયા ભાઈ દામનગર, જોઈએ શકો છો દૂધ લેવાના, એની પાછળ આપણે દૂધ લઈએ છીએ. અહીં પાસે ગાડી લઈને અંદર ભગોભા જાય દૂધ લેવા, તો અંદર ઊભા અને અહીં ભાઈ ગતો ઊભો છે હારો હાર. એટલે ભગોભા મોટો થાડે. જોઈએ મિત્રો, મામાને તાનસન લેવાની છે. મામાને તાનસન તો આપણે લઈ લીધી છે. જોઈએ શકો છો ભાઈ તાનસન. હાલ ગતા રાખી છે, તો ગતા નાખી દીધી છે. તો આપણે જવાનું છે ઘરે, તો સીધા ઘરે જઈને મળીએ.
મારી દેવી, મારી હકાતડી તન વધાર હોય નો, વધાર હોય નો. જો મળે મારી એકદી મારા વાલાનો વાલાનો મારી વિહામો કેવાય કેવાય. હે જોજે દેવી, જોજે દેવી, એ મારી જેટલા દુનિયાની માલિકા મારા હગા છે ને, મારી દુનિયાની માલિકા એટલા જ મારા દુશ્મન છે હો બાપ, દુશ્મન છે હો બાપ. રાજા મારી આદિ આગળ શકત અહીંયા સુધી કીધા કે રાજા મારા દીકરા કદાચ મારો ભરોસો લઈને ગયો જા અને દુનિયાની માલિકા જો તારા દુશ્મનની આંખની માલિકા ઝેર ન ભરી દઉં ને, એ તો તો મારી આદિ આગળ શકત, તો તો મારી આદિ આગળ શકત. મારી મારા રાગનો એક દી મારી માળવો મારી આદિ આગળી હકતડી ખાવા દેતી નો, ખાવા દેતી નો.
મારી જોજે જોજે મારી ખરા ટાણે મારી ભાગેડું બનતી નહીં મારી દેવી દેવી દેવી. હે દેવી, મારી જો ખરા ટાણે ભાગેડું બની જાને, મારી કાતો મારા વડવાનો કોળિયો હરામ કરી ગયો હોય, હરામ કરી ગયો હોય, અને કાતો મારી મારા વડવાની હારે શમશાનની માલમાં નનામીએ બાંધીને તો વહી હોય, બાકી મારી આદિ આ કરી શકત ને તો ટકોરો ન કરાય બાપ, તો ટકોરો ન કરાય બાપ, ટકોરો ન કરાય. રામ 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 રામ. એ ધીંગાણાના ઢોલિયા વાગ્યા રે, ધીંગાણાના ઢોલિયા વાગ્યા રે, પ્રજા જળ મપવા લાગ્યા રે. ઉદેલા કંઈક જોરાવર માંથી જગાડવા લાગ્યા રે. એ ધીંગાણાના ઢોલ વાગ્યા, ધીંગાણાના ઢોલ વાગ્યા રે.
ઠાકોરી દેવ ધાવડી બોલું છું બાપ.
જહો મળે,
કુંડા પૂજા છું બાપ. થાપે સટલું ધરમ
જહો મળે, મળી મારા પેથિયા કુદડી.
ધાવડી જેવું દેવ છું બાપ.
જહો મળે,
સારાળા કુંડા પૂજા છું બાપ.
જહો ભગવતી.
અરે ધા નાખી સોટલા હોય ધાવડી છું બાપ.
વાહ મળી વાહ. મારા પેથિયા કુદડીના એક દી મારી વ્યવહારમાં આવેલી આવેલી મારી ધાવડી, તને બોલાવું તને મનાવું રે. મારી દુખિયાનો એ મારી ભાગ્યો ભાગ્યો. મારી રૂપિયા જોતા નથી માયા, જોતી નથી એ પણ યમને ફતેપરાને બતાવો બતાવો મારા કળ ભાગ લે સાવા સાવા. રાજા મારા દીકરા મારો પાલવનો શેડો પકડી લે. એ એક વખત મારો થઈ મારી જગત ના બોલે નહીં, માણા ના બોલે નહીં, પણ એમે ફતેપરા એ મારી ઉભા રહ્યા તારા એક એક બોલે બોલે. કદાચ મારા બોલ માથે ઉભા રહ્યા હોય ને જગતના ચોકની માલિકા કોઈ કદાચ વાયદીડા આવે, કોઈ કામણગારા આવે, એ મારી ચામુંડ કે કદાચ બાળપણમાં પાયું હોય અને એનું ઈ જો 80 વર્ષની વયની માલિકા નો વોકાવું તો હું ફતેપરાની ચામુંડા નો કહેવાય બાપ, નો કહેવાય બાપ. ઈ ભગવતી જોગમાં આઈ સામંડ આવ્યા હોય. અરે હે જંતર વાગે એ વેણુ મારી ખાધો એ હોય તો મારા વડવાનો એ નિવેદનો પાળ્યો મારી સવાંડ હરામ કરતી ના. મારી જગત મેળા બોલે, ભાયું મેળા બોલે, પણ મારી એ ફતેપરાની સાવાંડ તારે મેળા બોલાય નહીં, બોલાય નહીં, બોલાય નહીં. મારી તારી શિવાનો મારો ભાંગાલનો કોણ ભાગીદાર બને મારી સાવાંડ. જા બાલુડા જા વેરાયના મઢડે જા. જા બાલુડા જા વેલાઈના મઢડે જા. એ વેલાઈને વાલો થા, માતાને વાલો થા. જા બાલુડા એ તમે લડતા લડતા આવો ખેતલિયા, રાજા મારા રંગીલા રાજા. ઠોકીને કહી દેવાનું, આઈ એમ ચામુંડા વાળા બાબા. એ અમને બીજા કોઈનો પાવર ન હોય, અમને અમારા વડવાના ધર્મનો પાવર હોય બાપ, ધર્મનો પાવર હોય બાપ. અને પછી જો મજા કોઈ કદાચ આંગળી સીંધે પહેરવાનો મારી ચામુંડ કે હિસાબ નો લાવી દઉં ને, એ તો તમારા વડવાના વ્યવહારમાં આવેલી માતા નો કહેવાય બાપ હો, નો કહેવાય બાપ હો. ઈ ભગવતી જોગમાં ચામુંડ આવ્યા હોય ને આય ભગવતી કે પ્રસુ ગયે. એ કોઈને લાકડી નો પાવર, એ કોઈને પાઘડી નો પાવર, એ કોઈને લાકડી નો પાવર, એ કોઈને પાઘડી નો પાવર. સાહેબ કીધું ને, એ આમે ચામુંડ વાળા સહીએ, અમને ચામુંડ નો પાવર. રમી આવ્યા મારી રાતોલડીમાં, તોલડીમાં. ઓ મારી થોડો હરખ તો બતા, મારી થોડો હરખ તો બતાય, બળેલા ને નવ બાળ.
તો બેઠો છે અહીં આકો બેઠો, અહીં ભાઈ વિશાખ કાંઈ હોય તો બેઠો છે. હારો જે કશો તાપણું કરીને અહીંયા માંડવો મેકીને અહીંયા જો આવ્યો છે. આ અહીં રાખો ભાઈ, આ ભાઈ રેકાઈ ગયા છે બહુ દાદા. આ રેકાઈ લેવા પડે લે જા.
હા. સુરતના મોટા ડોન આવી ગયા છે. જો એક છો આવાજ ભાઈ ગતો સુલમાં કરીને બે ગયા છે ભાઈ, તાપણું કરે છે અહીંયા. અહીં ભાઈ દૂડી જો તાપણું કરે છે હળવું હળવું કરીને. જો આ બધી ગેંગ અહીં બે ગઈ છે. આ વિશાખા જ હતા તે. અહીં ભાઈ સુમો આવી ગયો, સુમો બે ગયો છે. આ અમારો વરાજો આવી ગયો છે. આ વરાજો અહીં બેઠો છે. જો એક છો સુરતની બધી પાર્ટી છે.
ટાઈટના.
હું બોલતો?
ટાઈટના ટીંગાણા છે.
હા ભાઈ, ટાઈટ ને ટીંગાઈ ગયા છો તાપણું કરીને બે ગયા.
કોટ વગીને આવ્યા હતા, પછી આ તાપ કરીને બેહવું પડ્યું. અહીં માંડવામાં આવ્યા હતા, માંડવો પણ બધા બીજા કરે છે.
અહીં ધુમાડો કરી કરીને બધા ભાગ્યા છે. જો આમ ભૂખ્યા છે. આ રાતે 12 12 2 2 વાગ્યા લગીને આ બધા ભૂખ્યા છે. જો ખાવા આવ્યા છે અહીં, જો.
આમાં છે વઘારિયા ભાત.
જો જો.
આમાં છે રોટલી. આમાં શું છે? આમાં સેવ ટમેટાનું શાક છે.
જો આ ભાઈ તાર ખાવા બે છે.
આમાં ગાંઠિયા છે.
ખાવાનું ગોતે અત્યારે.
આ પાછું જોવો ને, ભાત છે. અને આ ટીપમાં તો સાઈઝ ભરી છે. ના ના, સોરી, ગુસ્સું છે યાર, મરાઈ ગયા. આમાં ગાંઠિયા વણાઈ ગયેલો પડ્યો ભાઈ. આ હેઠે કોકે ગોકલીમાં પાપડ ખાઈ દીધા, કોક ખાય નહીં એટલે. એ એટલે હું ખાઈ દેતા યાર.
તો મિત્રો, આજનો વ્લોગ આ રીતે. મળી એક નવો વિડીયો. ચાલે કે બધા રામ રામ ને જય માતાજી. બાય બાય.